ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ અને સ્વર્ગસ્થ ઉકાભાઈ સોલંકી દ્વારા સતત 22 વર્ષથી વિનામૂલ્યે મેડિકલ તેમજ મેગા સર્જિકલ કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આ વર્ષે પણ સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા ગરીબો તેમજ જરૂરિયાતમંદ લોકોને વિનામૂલ્યે મેડિકલ સુવિધા તેમજ મેડિકલ સર્જરી સહિતની સુવિધાઓ એક જ જગ્યા ઉપર મળી રહે તેવા હેતુસર સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે 22મો મેડિકલ અને સર્જિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ કેમ્પની અંદર આસપાસના વિસ્તારો તેમજ અન્ય રાજ્ય અને દેશ વિદેશના ડોક્ટરો પોતાની માનદ સેવા આપી ડોક્ટર પિયુષભાઈ ટોલિયા, ડોક્ટર ખ્યાતિબેન કેશવાલા, ડોક્ટર શ્રીકાંત ખરે, doctor Mehul Kansagra, doctor R C Kumbhavat, doctor Mridul Pandey, doctor Mahendra Savjiyani અહીંયા કેમ્પની અંદર પણ ઉપસ્થિત રહે છે. જેમાં આ કેમ્પ 26 ડિસેમ્બરથી લઈને 7 જાન્યુઆરી સુધી ચાલશે. Managing committee Shri Naliniben Ukabhai Solanki, managing trustee Shri doctor Piyush Toliya, chairman Shri Shri Bharatbhai Sojitra, secretary Shri Shri Manojbhai Solanki, treasurer Shri Shri Milanbhai Gajera, માનદ ટ્રસ્ટી શ્રી અમદાવાદ, શ્રી રમેશભાઈ પાનેરા, માનદ ટ્રસ્ટી. મેડિકલ કેમ્પના સ્નેહાળ સહયોગી દાતાશ્રીઓ શ્રી ઉકા સોલંકી ફાઉન્ડેશન યુએસએ, શ્રીમતી માનસીબેન શ્રી ડોક્ટર ભાણજીભાઈ કુંડારિયા યુએસએ, શ્રીમતી રૂપીબેન શ્રી જીવાભાઈ સોલંકી યુએસએ, શ્રીમતી સુધાબેન શ્રી પ્રવીણભાઈ આરદેશણા યુએસએ, સ્વર્ગસ્થ બચુભાઈ ભગવાનભાઈ સોજિત્રા પરિવાર સુરત, સ્વર્ગસ્થ કરશનભાઈ બાવજીભાઈ સોજિત્રા પરિવાર ભુજ, શ્રી ડોક્ટર પિયુષ આર ટોલિયા પરિવાર મુંબઈ, ડોક્ટર રતિલાલ શાહના સ્મરણાર્થે ડોક્ટર રમેશભાઈ શાહ રાજકોટ, સ્વર્ગસ્થ મીનાબેન શ્રી ડોક્ટર હિંમતભાઈ ગંગાદાસભાઈ ટાંક ક્લાણ, શ્રી કેયુર પંકજભાઈ મહેતા બેંગલુરુ, શ્રી ધવલ પંકજભાઈ મહેતા, શ્રી સેવિલી letters and chemicals private limited મુંબઈના સહયોગ દ્વારા શહેરની કોટેજ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે મેડિકલ તથા સર્જિકલ કેમ્પની શરૂઆત થતાની સાથે જ કેમ્પનો લાભ લેવા માટે અને આ કેમ્પમાં પોતાની સર્જરી કરવા માટે દર્દીઓ તેમજ તેમના પરિવારો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
હું ઉપલેટા કોટેજ હોસ્પિટલથી બોલું ને અહીંયા અમે લોકો 2001થી મેડિકલ કેમ્પ કરીએ છીએ દરેક વર્ષે 26 ડિસેમ્બરથી 7 જનવરી સુધી. અહીંયા બધી વાત જગાના નિદાન થાય છે. અહીંયા બધા એડવાન્સ ઇક્વિપમેન્ટ લગાવેલા છે હોસ્પિટલમાં સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટની તરફથી. અહીંયા અટાણે નિદાન થાય છે, સર્જરીઓ થાય છે. બધી જાતના બહારના ને વિદેશના ને બોમ્બેના બધા સારા સારા ડાક્ટરો આવે છે. તો તમે વાલાઓ પધારો ને આનો લાભ લ્યો ને તમે મફતમાં આ બધું કામ થાય છે.
કેટલા વર્ષથી બેન આ કેમ્પ થાય?
આ કેમ્પ અમારે 2001થી ચાલુ થયો. કોવિડના હિસાબે 2 વર્ષ અમે કેમ્પ ના કર્યું. ઓલા ગાળે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટે અહીંયા બધા ઇક્વિપમેન્ટ નવી ભાતના હોસ્પિટલમાં ડોનેશન આપ્યું ને અહીંયા 12 વર્ષ 12 મહિને આ કામ ચાલે છે. પણ બહારના ડાક્ટરોના બધા સ્પેશલિસ્ટ મોસ્ટલી સેવા આપવા માટે આ ગાળે 15 દિવસ આવે છે. પધારો, આવો.
આ કેમ્પનો મુખ્ય હેતુ શું છે?
મુખ્ય હેતુ છે કે બધાય લોકોને, માનવ જાતિને બધી સગવડ મળી જોઈએ, ગરીબ હોય કે અમીર હોય. અહીંયા બધાય આવીને લાઈનમાં બેસી જાઓ, તમારો વારો હંમેશા આવશે. આ માનવ સેવાનું કામ છે. અમે એકબીજાને મદદ કરીએ છીએ.
આજ રોજ અમે કોટેજ હોસ્પિટલ ઉપર હાજર છીએ અને આ અહીંયા એક સૌરાષ્ટ્ર સર્વોદય દ્વારા એક કેમ્પ ચાલુ છે. એ 2001માં એની સ્થાપના થઈ છે. ઉકાભાઈ સોલંકી જે હાલ અમેરિકા હતા અને એનું નિધન થઈ ગયેલું છે, પણ એના ટ્રસ્ટ જે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટની એની નેજા નીચે જે શરૂ કરવામાં આવેલું હતું એ 2001થી આજ એના 22મો આ એનો મેડિકલ કેમ્પ છે. આની અંદર હજારો માણસો નિદાન કેમ્પ માટે આવે છે અને 400થી 500 છે એમાં એને ઓપરેશન કરવામાં આવે છે. જે ઓપરેશનો છે એ ઉપલેટામાં ન થઈ શકે એવા ઓપરેશન છે. અહીંયા દેશ વિદેશથી ડૉક્ટરો આવે છે અને દેશ વિદેશથી ફંડ ફાળો આવે છે અને આ વિના મૂલ્યે આ ઓપરેશનો કરવામાં આવે છે. અહીંયા આ કોરોના કારણે 2 વર્ષ આ બંધ રહ્યો તો બાકી આ 20 વર્ષથી અવિરત આ ઓપરેશનો અહીંયા ચાલુ છે. આ જ વર્ષે પણ અત્યારે આ નિદાન કેમ્પ ચાલુ છે અને ઉકાભાઈ અને એનું નિધન થતાં, એનું અવસાન થતાં એના ધર્મપત્ની છે નલિનીબેન છે, પછી ટોલિયા સાહેબ છે, પછી અમારા ભરતભાઈ ટ્રસ્ટી, અમારા જે ટ્રસ્ટી મંડળ છે સૌરાષ્ટ્રનું, એમાં મનોજભાઈ સોલંકી, મિલનભાઈ છે, રસિકભાઈ સોજિત્રા છે, આ બધા જે ટ્રસ્ટીઓ છે એ અવિરત દર વર્ષે કામ કરે છે. એનું ફળ આ લોકોને ઉપલેટાને મળે છે. ખાસ તો કહેવાનું છે કે ઉપલેટા એ ઉકાભાઈનું માદરે વતન છે અને વતનના એહસાન માટે અને વતનને એને જે કંઈ પૂરું કરવું જોઈએ કે એમ થાય કે મારા વતનમાં મારે કંઈક કરી છૂટવાની ભાવનાથી એણે આ મેડિકલ કેમ્પ ચાલુ કર્યો અને આ મેડિકલ કેમ્પમાં 22મો વર્ષ પૂરું થાય છે. અને આ આપણે જોઈએ છીએ કે અમુક મેડિકલો ચાલતા ચાલતા હોય છે પણ 2-3 વર્ષ થતાં પૂરા થતા હોય છે, પણ આ એક ધારો મેડિકલ ચાલુ છે. હજી પણ આ એવી રીતે આવી રીતના અવિરત ચાલુ રહેશે એમ લેજો. એમાં ભાણજીભાઈ કુંડારિયા છે, એનો પણ ખૂબ ખૂબ મોટો બધો ફાળો છે. એટલે આવા જે ડૉક્ટરોના બધાની મહેનતને કારણે આ મેડિકલ કેમ્પ સક્સેસ છે.
और मैं સિન્સ લાસ્ટ 20 ईयर्स से यहाँ पे सौराष्ट्र सर्वोदय ट्रस्ट के सौजन्य से जो ये कैंप होता है उसमें मैं आ रहा हूँ। I am a radiologist और कैंप बहुत अच्छी तरह से चलता है और पुअर पेशेंट के लिए यहाँ पे बहुत अच्छी तरह से सुविधा हम लोग देते हैं, जिससे कि उनको कुछ बेनिफिट मेडिकल का मिल जाए।
આપકા હેતુ?
बस सेवा करने के हिसाब से हम आते हैं यहाँ पे और हमको भी बहुत मन को बहुत अच्छा शांति लगता है कि एज ए डॉक्टर हमने गरीब पेशेंट के लिए कुछ करके गए, सेवा करके गए और उनको बेनिफिट मिल जाता है इस कैंप के सौजन्य से। तो मैं सौराष्ट्र सर्वोदय ट्रस्ट को बहुत thanks बोलता हूँ कि इनके सौजन्य की वजह से हमको भी ये हेतु में काम करने को मिल जाता है और हम बहुत खुश हैं इस चीज़ से।
અને અહીંયા આપણે જરૂરિયાતમંદ પેશન્ટ માટે કાનના રિપોર્ટ્સ કરીએ છીએ, બેરાસના, બરાબર. અમે વાત્સલ્યમાં છેલ્લા 20 વર્ષથી આખા ગુજરાતમાં અમે અમારા ક્લિનિક છે, હેડ ઓફિસ રાજકોટ છે. અને આવી રીતે કેમ્પમાં અમે ઘણા બધા દર્દીઓને સેવા પૂરી પાડી છે. લગભગ ઓછામાં ઓછા 200 જેટલા કેમ્પ કરેલા છે અને ઘણીવાર જરૂરિયાતમંદ દર્દીઓને અમે સાંભળવાના મશીન પણ આપેલા છે, બરાબર. અને આ સર્વોદય ટ્રસ્ટમાં છેલ્લા 3 વર્ષથી અમે આવીએ છીએ, જેમની કામગીરી ખૂબ સારી છે. ઘણા બધા લોકો આસપાસના ગામડાના લોકો કે જે પુઅર પેશન્ટ હોય એ લાભ લે છે અને અમે પણ એમાં ઘણા સમયથી સર્વિસ આપીએ છીએ.
Bureau report, Harshibhai Ahir, Upleta.